લોકસભાના સાંસદના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની આજરોજ જુનાગઢના રાજમાર્ગો પર રેલી નીકળેલી હતી, જેમાં તેઓને ફૂલહાર તેમજ પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોએ તેનો અભિવાદન કર્યું હતું અને ભાજપ તરફી મતદાન કરશું તેવી ખાતરી પણ અપાઈ હતી.
જય સ્વામી.
આ ઉમેદવારીનો નથી, આ વિજેતાનો. જય સ્વામી, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
વેલા વેલા પાછા લઈ.
એક મિનિટ.
તમે આમાં પડી ગયા.
હા, મનસુખભાઈ, હા મનસુખભાઈ, તમે પેલા. મનસુખભાઈ, મનસુખભાઈ, એને પણ ફોટા પડવાનો શું શોખ છે કે ખબર નથી.
અરે બેહો અહીંયા યાર. અમારા મુકેશભાઈ ક્યાં તો વચિત આવ્યો, માં દેખી ગયો ને હું અહીંયા.
એ વિસ્તારના લોકોની, માછીમારોની રોજીરોટી માટે જો કોઈ ચિંતા કરી હોય તો એ.
અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજના લોકો માટે કથિત વિવાદિત નિવેદનના વિરોધમાં રાજપૂત સંકલન સમિતિ, રાજપૂત મહિલા મંડળ દ્વારા આંદોલન નારી અસ્મિતાનું અને સન્માન સ્વાભિમાનની લડત અંતર્ગત રાજપૂત સમાજના મહિલાઓએ જુનાગઢમાં પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરેલ છે અને જ્યાં સુધી તેઓને ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું તેઓએ જણાવ્યું હતું અને વધુ જલદ આંદોલન કરવાની પણ ચીમકી તેઓએ ઉચ્ચારી હતી.
જય માતાજી, જય ભવાની. મારું નામ મીરાબા જાડેજા છે અને આજ રોજ અમે લોકો અહીંયા જુનાગઢ રાજપૂત મહિલા સંઘ દ્વારા પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છીએ અને જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા બહેનો દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, એનો અમે વિરોધ કરેલો હતો, પરંતુ ભાજપે આટલા વિરોધ સહિત પણ એને ટિકિટ આપી અને અમારી અસ્મિતાનું ખંડન કર્યું છે અને અમારા બહેનો દીકરીઓની માન મર્યાદાનું પણ ખંડન કર્યું છે. એટલે અમે લોકો રાજપૂત મહિલા સંઘ એનો સખત વિરોધ કરીએ છીએ અને આજે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ અને જો અમારા આંદોલનને યોગ્ય પ્રતિસાદ નહીં આપવામાં આવે તો આંદોલનની લડત આગળ ઉપર પણ જારી રહેશે અને આગળ ઉપર પણ પગલાં લેશું અમે. અને યોગ્ય સહકારની અપેક્ષા હવે અમને સરકાર પાસેથી છે નહીં, એટલે અમે લોકો અમારું મતદાન ભાજપ વિરુદ્ધ કરશું. જય ભવાની, જય માતાજી.
જુનાગઢ ભેસાણ રોડ પર આવેલ નોબલ યુનિવર્સિટી ખાતે આજ યુનિવર્સિટી ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અને પ્રોત્સાહન આપવા માટે અંદાજિત 10,000 વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ શ્રી રાજેશભાઈ ચુડાસમા સમર્થનમાં ભવ્યતાપૂર્વક યોજાઈ ગયેલ. રાજભા ગઢવીના સાહિત્ય રસ સાથે યુવા વિદ્યાર્થીઓને મતદાન માટે મતદાનનું મહત્વ સમજાવી જાણકારી આપી અને ફરી એકવાર ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટે યુનિવર્સિટીના શ્રી નિલેશભાઈ ધુલેસિયા તથા શ્રી ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા સાહેબ તથા ત્રિવેદી સાહેબે આહવાન કરી શ્રી રાજેશભાઈને જીતના આશીર્વાદ આપ્યા હતા અને રાજેશભાઈએ યુનિવર્સિટીના મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કરેલ હતો. જય જય ગરવી ગુજરાત.
જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા ઝીલે પડસંદા પ્રજા ઘડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં.
ગાજી જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી. એવી ગરવા ગિરનારની ગોદમાં નોબલ યુનિવર્સિટી, નોબલનો આખો પરિવાર અને આપ બધાય વિદ્યાર્થીઓ, વાલીઓ લોક સંસ્કૃતિની વાતો કરવા માટે.
અને એ કામને જો વધારે સારું કરવું હોય તો એના માટે બહુ માર્કેટિંગની જરૂર નથી, એના માટે બહુ એડવર્ટાઇઝમેન્ટની જરૂર નથી, પણ એ સારું કામ કરતી વ્યક્તિના ખભા ઉપર હાથ રાખીને એમ કહો ને કે તમારું કામ બહુ સરસ છે, તો પણ એને ઉત્સાહ અને એને એક ઉર્જા મળતી હોય છે. અને એ જ વાતને યાદમાં રાખીને નોબલ યુનિવર્સિટી આજે પ્રોત્સાહન જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેમાં ડેડિકેટેડ ફેકલ્ટી મેમ્બર્સ આજે આ યુનિવર્સિટીને એવા ઘણા
સૌ આગેવાનો છે. ત્યારે આ વિસ્તારમાં શિક્ષણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સંસ્કારથી લઈને શિક્ષણ સુધીની વ્યવસ્થા ઊભી કરવાનું કામ કર્યું છે. ભારતની સૌથી પહેલી સંસ્કૃત યુનિવર્સિટી એ સોમનાથ ખાતે આ દેશના
નિલેશભાઈ ધુલેશિયા, આદરણીય ડોલરભાઈ કોટેચા, પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, પાર્થભાઈ અને હમણાં જ જેમણે યુવાનોમાં સંસ્કૃતિનું સિંચન કર્યું અને આપણા લોક સાહિત્યને યુવાનો સાથે જોડવાનું કામ કર્યું છે એવા આપણા લોક સાહિત્યકાર રાજભા ગઢવી.
જાય તો ભૂખ પણ વધારે લાગશે. ફરીને ટૂંકા સમયની અંદર જયભાઈ, અમારા વાઇસ ચાન્સેલર ખેર સાહેબ, આખી ટીમે જે રીતે કામગીરી કરી અને રાજભાને એની ટીમ પણ તાત્કાલિક આવી ગઈ. સાઉન્ડ સર્વિસ વાળાથી માંડીને પત્રકારોથી માંડીને બધા ખૂબ સારી રીતે અહીંયા પહોંચ્યા, કારણ કે જુનાગઢથી આઘું થાય પણ છતાં હરેક મા બાપો પણ આવ્યા છે, એને પણ સલામ. ફરીને મતદાન ખૂબ કરજો, ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કરજો. આ દેશનું ભવિષ્ય.
વર્ષ 2007થી આ સંસ્થાની સ્થાપના કરી અને આજે લગભગ માત્ર 15 વર્ષની અંદર આ કોલેજથી શરૂ કરીને ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સથી શરૂ કરી અને આજે આપણે યુનિવર્સિટી સુધી જો પહોંચ્યા હોય તો એની અંદર આપ સૌ વાલીઓ, વિદ્યાર્થીઓએ જે વિશ્વાસ મૂક્યો છે અને ફેકલ્ટીઓનો પોતાનો જે જ્ઞાન પીરસ્યું છે અને ફેકલ્ટીઓનું જે મહેનત છે એની પાછળ નોબલ યુનિવર્સિટીનું સમગ્ર જે સંસ્થા ઊભી થઈ છે.
કરે એને ભોજન લેવડાવવા માટે વ્હાઇટ હાઉસમાં ભોજન તૈયાર હોય અને 20 દેશના પ્રતિનિધિઓ આવે અને મોદી સાહેબને એ પ્રેસિડેન્ટ એમ કે અમેરિકાના કે તમારા માટે આ ભોજન તૈયાર કર્યા છે, તમને ભાવે વાત કરો, આપણે હારે ભોજન લેવાનું છે, જમવાનું છે. તેથી ભારતના વડાપ્રધાન મોદી સાહેબે કીધું હતું તમારી લાગણીને વંદન, તમે મારા માટે આટલા ભોજનના બધા 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે અને મને જમાડવા માટે તૈયારી કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. પણ હું ભારત વર્ષ
જુનાગઢમાં મોબાઈલ ફ્લેશલાઇટ ચાલુ રાખી અચૂક મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થતા મતદારો. જુનાગઢ તા 0.28 જુનાગઢમાં બાયપાસ રોડ પર આવેલ ડી માર્ટ મોલ ખાતે મોબાઈલ ફ્લેશલાઇટ ચાલુ રાખી તા મીટર મે અચૂક મતદાન કરવા માટે લોકો સંકલ્પબદ્ધ થયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અર્થે જિલ્લાભરમાં રચનાત્મક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં મતદારો સહભાગી બની અચૂક અવશ્ય મતદાન કરવા માટે પ્રતિજ્ઞા કરી રહ્યા છે. જૂનાગઢના ડી માર્ટ મોલ ખાતે પણ એક મતદાન જાગૃતિ અર્થે આગવો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ખરીદી કરવા આવતા લોકો પણ મતદાન જાગૃતિના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. અહીં લોકોએ મોબાઈલ ફ્લેશ લાઇટ ચાલુ રાખી લોકશાહીના મહાપર્વમાં અવશ્ય મતદાન કરવાની સાથે અન્ય મતદારોને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે સંકલ્પ લીધો હતો. ઉપરાંત લોકોને ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થેની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી વિરલ જોશી અને મહાનગરપાલિકાની ટીમે જહેમત ઉઠાવી હતી.